નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ વીરાવળ ગામે રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા નિર્મિત રામ મંદિરની અંદર ભવ્યાતિ ભવ્ય રામયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સવારે 8 વાગે આ યજ્ઞની શરૂઆત થઈ હતી અને સાંજે 5:30 વાગ્યાની પૂર્ણાહુતિ થવાની છે. વિવિધ કાર્યક્રમોનું આયોજન અને વિવિધ કાર્યક્રમોના આયોજનની અંદર બપોરે મહાપ્રસાદ, ત્યારબાદ બપોરે 2 વાગ્યાથી જળયાત્રા અને રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે યજ્ઞની અંદર પધારેલા ભૂદેવોમાંથી એક શાસ્ત્રી મહેશભાઈ ભટ્ટ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા 2008ની અંદર વીરાવળ ગામ ખાતે રામચંદ્ર ભગવાનનું ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું. 2008ની અંદર 5 દિવસની પ્રતિષ્ઠા કર્મ બાદ પ્રતિ વર્ષે યજ્ઞ યોજાય છે અને આ વર્ષે એટલે કે 2025માં ફરી એકવાર રામયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રામયજ્ઞના આયોજનની અંદર navsari તેમજ નવસારીની આજુબાજુના વિસ્તારમાંથી 11 ભૂદેવો આચાર્ય ભાર્ગવભાઈ જોશીની છત્રછાયાની અંદર રામયજ્ઞ શરૂ કર્યો છે. રામયજ્ઞ સવારે 8 વાગે શરૂ થયો છે અને હજુ પણ યજ્ઞ ચાલુ છે. બપોરે મહાપ્રસાદ, બપોર બાદ 2 વાગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે શોભાયાત્રા જે ખરી એ હાલ આખા ગામની અંદર ફરી રહી છે અને સાંજે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડાયરાની અંદર અરવિંદભાઈ કરચેલિયા ઉપસ્થિત થવાના છે અને આ રીતે મહાપ્રસાદની સાથે રામ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. કહેવાય છે કે યજ્ઞ કરવાથી વાદળો બંધાય છે અને એ વાદળો થકી વરસાદ થાય છે અને વરસાદ થકી અન્નની પ્રાપ્તિ થાય છે. આદિ અનાદિકાળથી ચાલી આવેલી ઋષિ પરંપરા મુજબ આ પ્રમાણે યજ્ઞ કરવામાં આવી રહ્યા છે અને હિન્દુ સનાતન ધર્મની સંસ્કૃતિના જતન માટે વીરાવળ ગામ અગ્રેસર રહ્યું છે અને અગ્રેસર રહેશે. તો આજ રોજ બે મુખ્ય યજમાનો કે જે વિદેશથી પધાર્યા છે ખાસ કરીને આ યજ્ઞ માટે, અને એઓ મુખ્ય યજમાન તરીકે બેઠા છે અને 11 ભૂદેવો દ્વારા રામ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મહાપ્રસાદની અંદર પણ મોટી સંખ્યાની અંદર લોકો ઉમટ્યા હતા અને સાંજે ડાયરામાં પણ મોટી સંખ્યા ઉમટશે. સાથે જ જે આ દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમને પણ શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ આમંત્રણ પાઠવી રહ્યું છે કે આપ સૌ પણ રાત્રે 9 કલાકે ડાયરાની અંદર ચોક્કસથી પધારો અને રામમય બનો, કારણ કે રામચંદ્ર ભગવાનનું નામ જ એક એવું છે કે જે તમને તારશે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
તો જે પ્રમાણે આપ દ્રશ્યો જુઓ છો એ પ્રમાણે કે આખું વેરાવળ ગામ રામમય બન્યું હોય અને સૌ કોઈ ભવ્યાતિ ભવ્ય જળયાત્રાની અંદર, કળશ યાત્રાની અંદર, શોભાયાત્રાની અંદર ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો અને સાંજે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફટાકડાઓ ફૂટી રહ્યા છે જળયાત્રાની અંદર, શોભાયાત્રાની અંદર અને ગ્રામજનોનો ઉત્સાહ સમાતો નથી, કારણ કે જ્યારે 550 વર્ષ બાદ રામચંદ્ર ભગવાન અયોધ્યાની અંદર બિરાજમાન થયા હોય, અત્યારે પ્રયાગરાજની અંદર જ્યારે મહાકુંભ ચાલી રહ્યો છે, તો ત્યારે વેરાવળ ગામની અંદર પણ જે પૌરાણિક મંદિર છે, જી હા, અતિ પૌરાણિક મંદિર, અને એ અતિ પૌરાણિક મંદિરને 19/1/2008ની સાલની અંદર 5 દિવસની પુનઃપ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ 23 પ્રતિમાઓ ધરાવતું એકમાત્ર મંદિર એટલે કે રામજી મંદિર વેરાવળ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સેફુની સાથે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.